સ્વસ્થ રહેવા માટે દાદીમાના ઘરેલું ઉપાયો. 1. લસણને કાચું ગળવું અથવા તેને ખાલી પેટ ખાવું બિલકુલ ફાયદાકારક નથી. આ તમને ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. 2. જે લોકો સ્થૂળતાથી પીડિત છે તેઓ રોજ લીચીનું સેવન કરી શકે છે. લીચીમાં કેલરી ઓછી અને ફાઇબર વધુ હોય છે. 3. જો તમને પીરિયડ્સ દરમિયાન સખત દુખાવો થતો હોય તો રાત્રે હિંગનું પાણી ચોક્કસ પીવો. તેનાથી તમને ઘણી રાહત મળશે. 4. અપચોથી રાહત મેળવવા માટે રાત્રે હિંગનું પાણી પીવાથી સવારે પેટ સરળતાથી સાફ થાય છે. તેનાથી પાચન સંબંધી ઘણી સમસ્યાઓ દૂર થશે. 5. ખાંડના સેવનથી વજન ઝડપથી વધે છે, માટે ખાંડયુક્ત પીણા, પ્રોસેસ્ડ ફૂડ અને મીઠાઈઓ ખાવાનું ટાળો. આ આદત કેળવવાથી તમે ઝડપથી પેટની ચરબી ઘટાડી શકો છો. 6. ફાઇબરથી ભરપૂર ખોરાક જેમ કે ફળો, શાકભાજી અને અનાજ ખાવો, જેમાં પેટ ફૂલફિલિંગ લાગે છે અને તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. 7. વધુ પડતા જીન્સ પહેરવાથી પગના સ્નાયુઓ અને પેશીઓ પર ખરાબ અસર પડે છે. 8. વોશિંગ મશીનમાં કપડાં ધોતા હોવ તો તેમાં 4થી 5 ક્યુબ બરફ ઉમેરો. આમ કરવાથી જ્યારે તમે કપડાને ડ્રાયરમાં મૂકશો ત્યારે કરચલી નહીં પડે. 9. કાર્પેટ પર પડેલા ડાઘને દૂર કરવા માટે તમે ડાઘ પર બરફ મૂકો અને પીગળે ત્યારે કપડાની મદદથી સાફ કરશે. 10. જો શાકની કરીમાં વધુ પડતી હળદર પડી ગઈ હોય તો તેમાં થોડા ચમચી દહીં ઉમેરી દો. આ હળદરની કડવાશને ઓછી કરી શાકના સ્વાદને સારું કરી દેશે. 11. ડુંગળીમાં વિટામિન સી હોય છે. તે રોગપ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. 12. અંજીરમાં પણ કેલ્શિયમ ભરપૂર હોય છે. બે અંજીરમાં લગભગ 65 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. 13. લીલા પાંદડાવાળા શાકભાજી કેલ્શિયમથી સમૃદ્ધ છે. આમાં પાલક, બ્રોકોલી સહિતના શાકભાજી બેસ્ટ છે. 14. ગેસ, કબજિયાત અથવા અપચોથી પીડાતા વ્યક્તિએ રોજ સૂતા પહેલા હિંગનું પાણી પીવું જોઈએ. 15. જમતી વખતે ફોનનો, ટીવી જેવા ઉપકરણનો ઉપયોગ કરવાનું ટાળો. 16. એલોવેરા જેલ ચહેરા પર લગાડવાથી પણ ત્વચાને ઠંડક મળે છે અને ટેનિંગ પણ દૂર થાય છે. 17. આદુની ચા પણ ઘણી અસરકારક સાબિત થાય છે. આદુમાં કુદરતી એન્ટીઇન્ફ્લેમેટરી અને એન્ટીમાઇક્રોબાયલ ગુણ હોય છે.
આદુની ચા પેટને શાંત કરે છે અને આંતરડામાં બળતરા ઘટાડવામાં મદદ કરે છે. આદુના ટુકડાને પાણીમાં ઉકાળીને તેનું સેવન કરો. 18. નારિયેળ પાણીમાં કુદરતી ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે ડિહાઇડ્રેશનને રોકવામાં અને ઝાડાને કારણે ખોવાઈ ગયેલા પ્રવાહીને બદલવામાં મદદ કરે છે. 19. દરરોજ નિયમિત કસરત કરો અને સ્વસ્થ વજન જાળવી રાખવાનો પ્રયાસ કરો. થોડું વજન ઓછું કરવાથી પણ કોલેસ્ટ્રોલના સ્તરમાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. 20. ગરમ પાણીમાં થોડો ડિટર્જન્ટ નાખી પાણીને ઉકાળો. ત્યારબાદ તેમાં ચાંદીના દાગીના દો. આમ કરવાથી ચમકવા લાગશે. 21. તમે પીળા દાંતને સફેદ કરવા માટે ફળની છાલનો ઉપયોગ કરી શકો છો. તે માટે લીંબુ, કેળા કે સંતરાની છાલ દાંત પર ઘસી શકો છો. 22. નાળિયેર તેલ પણ દાંત માટે ફાયદાકારક છે. તમે નાળિયેર તેલને મોઢામાં લઈને પુલિંગ કરો. નાળિયેરના તેલથી પુલિંગ કરવાથી પેઢાના સોજામાં પણ રાહત મળશે. 23. પેટ ખરાબ થવાને કારણે ઉલટીની સમસ્યા થવા લાગે છે. આવી સ્થિતિમાં ઉલટીથી બચવા માટે ઇસબગુલ મિક્સ કરીને દહીં ખાઓ. તેનાથી ઉલટીની સમસ્યામાં રાહત મળશે. 24. ખાંડના સેવનથી વજન ઝડપથી વધે છે, માટે ખાંડયુક્ત પીણા, પ્રોસેસ્ડ ફૂડ અને મીઠાઈઓ ખાવાનું ટાળો. આ આદત કેળવવાથી તમે ઝડપથી પેટની ચરબી ઘટાડી શકો છો. 25. તમારી દિનચર્યામાં શરીરનું હલનચલન વધારે કરો. તમારી જાતને ઘરના કામમાં વ્યસ્ત રાખો. આનાથી શરીરને કસરત મળે છે અને વધુ કેલરી બર્ન થાય છે અને પેટની ચરબી ઘટે છે. 26. ફાઇબરથી ભરપૂર ખોરાક જેમ કે ફળો, શાકભાજી અને અનાજ ખાવો, જેમાં પેટ ફુલફિલિંગ લાગે છે અને તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. 27. જ્યારે શરીરને પૂરતી ઊંઘ નથી મળતી ત્યારે શરીર વધુ ઘેલિન, હંગર હોર્મોન, પેદા કરે છે, જેનાથી વજન વધવાની શક્યતા વધી જાય છે. 28. પાણી વધુ પીવાથી શરીરમાં કેલરીની માત્રા ઘટાડી શકાય છે અને ભૂખને પણ શાંત કરી શકાય છે. આમ લાંબા સમય સુધી કરવાથી પેટની ચરબી ઘટે છે. 29. દહીં અને ઈંડાના મિક્સ કરીને વાળમાં લગાવવાથી ત્વચાને પોષણ આપે છે અને વાળને નરમ બનાવે છે. 30. વિનેગર સાથે દહીં મિક્સ કરીને વાળમાં લગાવવાથી વાળા નરમ અને રેશમ જેવા બને છે.
આ સિવાય તમને ડેન્ડ્રફની સમસ્યા હોય તો તેમાં પણ આરામ મળે છે. 31. કોથમીરના ગુચ્છાને ભીના કાગળના ટુવાલમાં લપેટી રાખવાથી તે લાંબા સમય સુધી તાજી રહે છે. તમે તેમને પ્લાસ્ટિક બેગમાં પણ સીલ કરી શકો છો. 32. ફુદીનાના પાન ધોયા પછી તેને કાગળના ટુવાલથી સાફ કરો અને પછી જ તેને સંગ્રહિત કરો. વધુ પડતા ભેજથી પાંદડા ચીકણા થઈ શકે છે અને તેમાં ફૂગ હોય છે. 33. દહીં અને ટમેટાની પેસ્ટ ચહેરા પર લગાડવાથી પણ ચહેરો સાફ થાય છે. 34. તડકાના કારણે ચહેરો કાળો પડી ગયો હોય તો તેને સાફ કરવા માટે બટેટાના રસને 10 મિનિટ માટે ચહેરા પર લગાડવો. 35. જો તમે પણ સ્થૂળતાથી રાહત મેળવવા માંગતા હોવ તો દરરોજ કસરત કરો, મોર્નિંગ વોક કરો, યોગ કરો અને તમારા આહારનું ધ્યાન રાખો. 36. પોતાના આહારમાં ઘઉંની રોટલીનો સમાવેશ કરવાને બદલે જગ્યાએ બાજરીના રોટલાનું સેવન કરો, જે વજન ઘટાડવામાં ખૂબ મદદરૂપ સાબિત થઈ. 37. દલિયા ફાઇબરથી ભરપૂર હોય છે. તેને ખાવાથી કલાકો સુધી પેટ ભરેલું રહે છે અને બ્લડ સુગર પણ કંટ્રોલમાં રહે છે. 38. બ્રોકલીમાં પાણી અને ફાઇબરની માત્રા સૌથી વધારે હોય છે. તેને ખાવાથી વેઇટ લોસ ઝડપથી થાય છે. 39. જો તમારી સ્કિન ઓઇલી હોય તો સનસ્ક્રીન ખરીદો અને જો સ્કિન ડ્રાય હોય તો મોઇશ્ચરાઇઝિંગ સનસ્ક્રીન એપ્લાય કરો. ખાતરી કરો કે તમે તમારી સ્કિન ટાઈપ અનુસાર સનસ્ક્રીન ખરીદો છો. 40. નારિયેળ પાણીમાં શરીરને જરૂરી મિનરલ્સ તો મળે જ છે, પરંતુ નારિયેળનું પાણી પીવાથી ઘણી જૂની બીમારીઓમાંથી પણ તરત જ રાહત મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.